સ્વયંભૂ મહોત્સવે નેપાળી સંસ્કૃતિ અને પર્યટનના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. સ્વયંભૂ મહોત્સવ માત્ર સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ જ નહીં, પણ પર્યટન અને સ્થાનિક આર્થિક વિકાસ માટે પણ મહત્વપૂર્ણ સાબિત થયો. આ તહેવારમાં અનેક પરંપરાગત નૃત્યો, સંગીત કાર્યક્રમો અને હસ્તકલા પ્રદર્શન કરવામાં આવ્યા, જે સ્થાનિક કલાકારો અને ઉદ્યોગો માટે એક મોટું પ્લેટફોર્મ સાબિત થયું. આ મહોત્સવ દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓએ સ્વયંભૂનાથ મંદિરે ભક્તિભાવપૂર્વક દર્શન કર્યા. કાઠમંડુ મહાનગરપાલિકાએ આ તહેવાર દરમિયાન શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ માટે શ્રેષ્ઠ વ્યવસ્થાઓ કરી હતી, જેથી તેઓ ભક્તિ અને સંસ્કૃતિના મહાન ઉત્સવનો આનંદ માણી શકે. મહોત્સવ દરમિયાન આયોજિત વિવિધ પ્રવૃત્તિઓએ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સમુદાયને નેપાળી સાંસ્કૃતિક વારસો અને તેના મહત્વ વિશે માહિતી આપી. આ તહેવાર એ સાબિત કરે છે કે કેવી રીતે પરંપરાઓ અને આધુનિકતા સાથે મળીને એક ઉત્તમ ઉદ્ઘાટન કરી શકે છે. કાઠમંડુ મહાનગરપાલિકા અને અન્ય સંસ્થાઓએ આગામી વર્ષોમાં મહોત્સવને વધુ ભવ્ય અને અસરકારક બનાવવાની યોજના બનાવી છે. આ પ્રકારના કાર્યક્રમો માત્ર સંસ્કૃતિ જાળવવા માટે નહીં, પણ નેપાળના પર્યટન ક્ષેત્રના વિકાસ માટે પણ મહત્વપૂર્ણ છે.